નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GOODNEWS24. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધંધુકા ખાતેથી અમરેલી અભ્યાસ કરવા જવા માટેનું કહી પોતાની મેળે બાળકિશોર અમરેલી જવાના બદલે અન્ય સ્થળે જતા અજાણ્યા બાળકિશોરને તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવતી લાઠી પોલીસ. ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબનાઓએ ગુમ થનાર વ્યક્તિઓને શોધી કાઢવા સારું જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે અમરેલી જિલ્લા અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબનાઓ દ્વારા ગુમ અપહરણ થયેલ બાળકો, મહિલાઓ, પુરુષોને શોધી કાઢવા સઘન ઝુંબેશ હાથ ધરી વધુને વધુ ગુમ થનાર વ્યક્તિઓને શોધી કાઢવા સૂચના આપેલ હોય તેમજ અમરેલી વિભાગ અમરેલી નાયબ પોલીસ અધિક્ષક શ્રી ચિરાગ દેસાઈ સાહેબનાઓ દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપેલ હોય, જે પરત્વે તારીખ 22/2/2025ના રોજ લાઠી પોલીસ સ્ટેશનના ટાઉન બીટ તથા સી ટીમ સ્ટાફ દ્વારા ટાઉન બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન લાઠી બસ સ્ટેન્ડ ખાતે એક અજાણ્યું 14 વર્ષનું બાળક ધંધુકા ખાતેથી અમરેલી અભ્યાસ કરવા જવા માટેનું કહી પોતાની મેળે બાળકિશોર અમરેલી જવાના બદલે અન્ય સ્થળે જતા લાઠી બસ સ્ટેન્ડ ખાતે મળી આવતા અને જે બાળક પોતાના વાલી વારસનું નામ ઠામ કે સરનામું જણાવતા હોય, જે સરનામા આધારે તેના વાલીઓનો સંપર્ક કરતા તેઓના વાલીએ જણાવેલ હોય કે મારો દીકરો અભ્યાસ અરમાનસા જમાનસા દિવાન, ઉંમર 14, ધંધો અભ્યાસ, રહે ધંધુકાવાળો, ગઈ તારીખ 21/2/2025ના રોજ ધંધુકાથી અમરેલી મુકામે અભ્યાસ કરવા ગયેલો હોય અને અમરેલી મદ્રસા સ્કૂલ ખાતે તપાસ કરતા ત્યાં પહોંચેલ ન હોય, જેની અમો અલગ અલગ જગ્યાએ તપાસ કરતા ભાળ મળી આવેલ ન હતી અને અમો અમારા દીકરાને ત્યાં લાઠી મુકામે લેવા આવેલા હોય, જેથી આ ગુમ થયેલ બાળકિશોરને તેના પિતા યમાનસા કાળુસા દિવાન રહે ધંધુકાવાળાને બોલાવી પરત સોંપી આપી લાઠી પોલીસ દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી હૃદયસ્પર્શી કામગીરી કરવામાં આવેલ છે. સદરુ કામગીરી શ્રી સંજય ખરાત પોલીસ અધિક્ષક સાહેબ અમરેલી નાઓની સૂચના અને શ્રી ચિરાગ દેસાઈ નાયબ પોલીસ અધિક્ષક અમરેલી વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ C police inspector Shri H J Barwadiya, Lathi police સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ કુમારસિંહ કે રાઠોડ તથા હેડ કોન્સ્ટેબલ હસમુખભાઈ એન ખુમાણ તથા C team woman police constable Hetalben B ચુડાસમાનાઓ લાઠી પોલીસ સ્ટેશનનાઓએ કરેલ છે. Bureau report, GOODNEWS24, Ramesh Satya સાથે.
જી સાહેબ, તમારું નામ?
મારું નામ મૌલાના તાલિબ હુસેન છે, મોદન.
હા, શું હતું?
હવે તારીખ 21ના રોજ છોકરો અમે બસ સ્ટેશને મૂકવા ગયા હતા અમરેલી હોસ્ટેલના અંદર ભણવા જવાના હિસાબે. તો 3, 3:15ના આસપાસ અમે એમને બેસાડીને બસના અંદર બેસાડી દીધા અને ત્યારબાદ 4 કલાકનો રસ્તો અમરેલીનો હોવાથી પછી 4ની 5 કલાક થઈ એટલે અમે ત્યાં ઉપર રજૂઆત કરી કે ભાઈ, છોકરો ત્યાં પહોંચી ગયો છે. તો હોસ્ટેલથીને જવાબ આવ્યો કે ના, નથી તમારો છોકરો અહીંયા પહોંચ્યો. ત્યારબાદ અમે અમારી રીતથીને શોધખોળ ચાલુ કરી અને બીજા દિવસે સવારમાં અમે ધંધુકા ડેપોમાં મેનેજર સાહેબ પાસે ગયા. અમને મેનેજર સાહેબને પૂછ્યું કે આ જે અંબાજી બગસરા નામની જે બસ છે તેના ડ્રાઈવર કંડક્ટરનો અમને સંપર્ક કરાવો. તો ધંધુકા ડેપોમાંથીને પણ અમને ત્યાંથીને વાત કરાવવામાં આવી, ત્યાંથીને નંબર લીધો. ત્યારબાદ અમે ડ્રાઈવર સાથે વાતચીત કરી તો ડ્રાઈવરે અમને એવું કીધું કે તમારો છોકરો લાઠી ઉતરી ગયો છે. તો કંડક્ટર સાહેબે એવું કીધું કે તારી કે અમરેલીની ટિકિટ છે, તું શા માટે કે લાઠી તું ઉતરે છે? તો ત્યારબાદ કે મારે કે અહીંયા કામ છે, તો બસ તો એ છોકરો અહીંયા લાઠી ઉતરી ગયો. ત્યાર પછી અમને સવારમાં આની જાણ થઈ એટલે અમે ધંધુકાથીને અરમાન અને હું, અરમાનના પપ્પા અને હું બંને સાથે બાઇક લઈને એને શોધવા માટે ધંધુકાથીને લાઠી નીકળી ગયા. ત્યારબાદ લાઠી ગામના અંદર આવીને અમને ખાસ ખાસ કરીને લાઠી ગામના તમામ પોલીસ સ્ટાફનો અમને બહુ સપોર્ટ રહ્યો. એમને અમને સારી એમને હેલ્પ આપી, સારી રીતથી અમારી મદદ કરી. ત્યારબાદ અમે લાઠી બસ સ્ટેશનના અંદર જઈને સીસીટીવી ફૂટેજ એના જોયા. ત્યારબાદ બધું જોયું. ત્યાર પછી અમે સીધા ગયા ચાવલ કે ભાઈ બાઇકવાળો વીડિયો અમને સામું મળ્યો કે ભાઈ ચાવણ ગયો છે, તો ચાવણ ગયા. ચાવણના પણ પોલીસ સ્ટાફે અમારો સારી રીતને સપોર્ટ કર્યો અને ત્યારબાદ લાઠીના પોલીસ સ્ટાફવાળાનો અમારા ઉપર ફોન આવ્યો કે તમે હવે લાઠી આવી જાઓ, તમારો છોકરો અહીંયા આવી ગયો છે. ત્યારબાદ અમને લાઠી પોલીસ આખા સ્ટાફે મળીને સારી મહેનત કરી અને અમને અમારા છોકરાઓને અમને સોંપી આપવામાં ખૂબ ખૂબ એમની મહેનત રહી છે, અમને સોંપી દેવામાં આવ્યો છે. અને હું ખાસ કરીને લાઠી પોલીસ સ્ટેશનનું ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનું છું અને ગર્વ માનું છું. સૌરાષ્ટ્રની પોલીસ અને લાઠી પોલીસ સારી છે, સારું કામ કરે છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.